યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? મજામાં જ હશો. તો આજે મોજ મજા માણવાની છે. આજે ઉત્તરાયણ છે, તો ઉત્તરાયણની મજા લેવાની છે ભાઈબંધો જોડે. બાકી ગર્લફ્રેન્ડની હવે તમે સમજી જ ગયા હશો શું કહેવા માંગુ, બરોબર?
जलवा है हमारा यहाँ।
અત્યારની પબ્લિક સમજદાર છે. તો આ ચાલો મળીએ આગળ. છો સવારના પોરમાં આવો કઈ સ્ટોક છે પતંગ દોરાનો, ઉડે તો આવો. મિત્રો, ઉત્તરાયણ જામી ગઈ છે, તમે જોઈ શકો છો. ઉડે તો જાઓ. ભાઈ છે, હું કે વિમલભાઈ, આજે પતંગ ઉડાડવાની ને?
जा पूछ क्या।
તો જોઈ શકો છો આવો કંઈક માહોલ છે. સવારના વાગી
कहने को तो खेल है ये तेरा मेरा साझा, पर मेरा दिल है पतंग और तेरी नजर मांझा।
ગયા છે બાર. અને આ સાગરભાઈ છે. શું કે સાગરભાઈ, મજામાં? મજા લેવાની છે ઉત્તરાયણની? તો જોઈ
मांझे से लिपटी ये पतंग जुड़ी जुड़ी जाए, उड़ी उड़ी जाए, उड़ी उड़ी जाए, दिल की पतंग देख
Wow, very dangerous!
उड़ी उड़ी जाए। दो दिल उड़े, दो दिल उड़े, ऊंचे आसमानों में जुड़े।
શકો છો આવો માહોલ છે કઈ ઓલ ઓવર વ્યૂ સવારના પોરનું. ઉડે તો જાઓ. આલી બાજુ મારા શૈલેષભાઈ છે. શું કે શૈલેષભાઈ, ઉડે તો જાઓ. આ ભાઈ ભોલાભાઈ, ચશ્મા બસમા ચટાડો, ઉડે તો જાઓ. આ એમ આમ જો, આ ભાઈ હાલીને ગયા હતા, હજી આવ્યા છે. આમ પાછળ બતાવો ટી શર્ટ, આ ટી શર્ટ બતાવો, આ ટી શર્ટ બતાવો. ભાઈ છે, ઉડે તો જાઓ, ઉડે તો જાઓ. મારી જોડે નરેશભાઈ જોડાઈ ગયા છે અને આલી બાજુમાં મામા બેઠા છે, માવો બાવો બનાવે. આલી બાજુ સાગરભાઈ કીના બાંધે છે. સાગરભાઈ આલી બાજુ એકવાર, આલી બાજુ આવી ગયા બર્થડે બોય ભોલાભાઈ.
આલી બાજુ વિસુ લાયન, મોરબીનું નામચીન હસ્તી. અને આલી બાજુ સુભાષ ઠાકોર માવો બનાવી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. હા, અને આલી બાજુ દરબાર જીતુભા દરબાર પોતે. અને આલી બાજુ વિમલ. વિમલ કહી દો આમાં કઈ કહી દેવું એ કઈક આપણી પબ્લિક ને કઈક કયો એમ.
હા, શું છે હવે?
ઉત્તરાયણ કેવી રહી તમારી એમ?
સારું છે, મોજ આવી ગઈ.
અત્યારે વાગ્યા
मैं नहीं बताऊंगा।
કેટલા?
પાંચ વાગ્યા.
પાંચ વાગ્યા રેડી. નરેશભાઈ પતંગ ઉડાડે ભાઈ. ભાઈ જામી ગઈ છે ભાઈ, ભૂકા કાઢે એવી એની માને. ભાઈ ભાઈ ફાઇનલી મિત્રો ફટાકડા ફોડવાનો સમય આવી ગયો છે અને શૈલેષભાઈ ફાયર કરે ભાઈ. જો ધડાકો ભાઈ, ઉડે તો જાઓ. વાહ વાહ ભાઈ વાહ. અરે બીકણી ના હવે કેટલી વાર આમાં પાંચ મિનિટ ચડાવી દીધી.
લે સૈલા તાળો વાળો.
એ જય જય મમરા નો આવે. ભાઈ તમે કેમ માર્કેટમાંથી ખોવાઈ ગયા હતા હમણાં? કયો પબ્લિક ને કયો, આપણી યુટ્યુબ ની પબ્લિક છે એમ તમારે કહેવાનું.
આપણે કાંઈ કહેવાનું નથી. આપણે આપણે માવો ખાવાનો થાય.
ના ના કઈક બોલો મારા ભાઈ ને. મારા વ્લોગ વધારવાના. આજની ઉત્તરાયણ કેવી રહી?
બરાબર, બહુ મસ્ત.
બરોબર? કેમ તમે કેમ અત્યારે દેખાણા?
એમાં એવું તો હું મીઠો જતી
એવું છે? કામ ધંધો કેવો હાલે?
રેડી.
લગન કેદી કરશો?
લગન લગન કરવાનો વિચાર છે આવતા વર્ષે, હવે
બે હજાર પચીસ મેળ પડી જાય
બે હજાર છવ્વીસ નું ગોઠવશે.
તો વાંધો નહીં. આ ભાઈને હમણાં છે, હમણાં એને લા
હા,
કામાં બોલ શર્મામાં તું
એટલે કાંઈ શરમાતો નહીં.
તો વાંધો નહીં. ઉડે તો રેડી રેડી હાલ.
આ રહ્યો આ. હાલો. ઉડે તો આ હો. એ, એ, એ. તો આજનો વ્લોગ જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. તો ચાલો મળીએ આગળ ટુ બી કન્ટિન્યુ નેક્સ્ટ વ્લોગમાં. તો આજનો વ્લોગ જોવા માટે thank you so much.
आप कहाँ थे ज्ञानी बाबा?